મહારાષ્ટ્રના રાજ્યપાલ CP રાધાકૃષ્ણન દ્વારા મહારાષ્ટ્ર સ્થાપના દિવસ પર તિરંગા લહેરાવવામાં આવ્યો. મહારાષ્ટ્રના 66મા સ્થાપના દિવસ નિમિત્તે રાજ્યપાલ CP રાધાકૃષ્ણન દ્વારા મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક ખાતે રાજ્યસ્તરીય સમારોહમાં તિરંગા લહેરાવવામાં આવ્યો. આ અવસરે રાજ્યપાલે વિશિષ્ટ પરેડનું નિરીક્ષણ કર્યું અને માર્ચ કરતા દળોને સલામી આપી. આ સમારોહમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, રાજ્ય વિધાન પરિષદના અધ્યક્ષ પ્રોફેસર રામ શિંદે, વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નર્વેકર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. રાજ્યપાલે મહારાષ્ટ્રના વિકાસ અને પ્રગતિ અંગે નાગરિકોને સંબોધન કર્યું. મહારાષ્ટ્ર દિવસ સંયુક્ત મહારાષ્ટ્ર ચળવળના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રી ફડણવીસ દ્વારા હુતાત્મા ચોક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને રાજ્યના વિકાસ માટે નવી પહેલ જાહેર કરવામાં આવી. આ સમારોહમાં વિદેશી રાજદૂત, સશસ્ત્ર દળોના અધિકારીઓ, પોલીસ અને અગ્નિશામક વિભાગના અધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. મહારાષ્ટ્ર સરકાર રાજ્યના વિકાસને વધુ ગતિ આપવા માટે 100 દિવસની નવી વિકાસ યોજના જાહેર કરશે.